અમદાવાદના ચાંદખેડામાં લિફ્ટમાં ફસાઈ 10 મહિલાઓ. લિફ્ટમાં ફસાયેલી મહિલાઓને કેવી રીતે બહાર કાઢવામાં આવી અને શું થયું? અમદાવાદના ચાંદખેડામાં કેબી રોયલ સેરેનિટી નામની બિલ્ડિંગ આવેલી છે, જેમાં ગઈકાલે ધૂળેટીના પર્વ દરમિયાન 10 મહિલાઓ પોતાના કમ્પાઉન્ડમાં ધૂળેટીનો ઉત્સવ મનાવીને પોતપોતાના ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે લિફ્ટમાં જતાં અચાનક જ લિફ્ટ બંધ થઈ જતાં તેઓ ફસાઈ ગયા હતા અને એક ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો. કેમેય કરીને લિફ્ટ ચાલુ ન થતાં તેઓ દરવાજો ખોલી ન શકતા અંદર ફસાઈ ગયા હતા. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં તેઓ તાબડતોબ ઘટના સ્થળે બિલ્ડિંગમાં પહોંચી ગયા હતા. ફાયર બ્રિગેડે ખૂબ જ મહેનત કરી મહિલાઓને બહાર કાઢવા માટે, પરંતુ કોઈપણ રીતે તેમને સફળતા મળી નહીં. આખરે તેમણે દિવાલ તોડીને પછીથી લિફ્ટને કાપીને, સાઈડનું પતરું કાપીને, બાકોરું કરીને મહિલાઓને સહી સલામત રીતે બહાર કાઢી હતી. આમ કોઈપણ ઈજા થયા વગર સહી સલામત રીતે મહિલાઓને બહાર કાઢતા મહિલાઓ અને બિલ્ડિંગના રહેવાસીઓએ હાશકારો લીધો હતો અને રાહતના શ્વાસ લીધા હતા. આ પહેલાં પણ ફાયર બ્રિગેડ પહોંચી તે પહેલાં લિફ્ટની સર્વિસ પૂરી પાડનાર એજન્સીએ પણ આવીને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં તેઓ સફળ રહ્યા નહોતા. એ પછી ફાયર બ્રિગેડે આવીને પ્રશંસનીય કામગીરી કરીને જેમ બને તેમ જલ્દી મહિલાઓને બહાર કાઢી અને સહી સલામત બહાર કાઢ્યા હતા. મિત્રો, આપણે જોઈએ છે કે અવારનવાર આવા કિસ્સાઓ સામે આવે છે કે લિફ્ટ બંધ થઈ જવી કે ફસાઈ જવી કે ખોટકાઈ જવી. તો લિફ્ટ સોસાયટી અને રહીશોએ ધ્યાન રાખવા જેવી બાબત છે કે લિફ્ટમાં ક્યારેય એની સાર સંભાળમાં કોઈ કચાશ ન રહી જાય, લિફ્ટમાં આવવા જવામાં અને એનું વજન કેટલું છે, એની કેપેસિટી કેટલી છે તેનું ધ્યાન રાખવામાં આવે. અમુક એટલે કે 2-3 વર્ષ પહેલાં પણ ચાંદખેડામાંથી આવો જ એક કિસ્સો આવ્યો હતો, જેમાં લિફ્ટ પટકાઈ જતાં બે માસૂમ બાળકો મોતને ભેટ્યા હતા.
તો એવી જ રીતે અવારનવાર આવા કિસ્સાઓ બનતા હોય છે, જે સૂચવે છે કે લિફ્ટમાં આવવા જવામાં સાવધાની રાખવામાં જ સમજદારી છે. લિફ્ટ હંમેશા મેન્ટેન હોવી જોઈએ, એમાં ઓવરલોડ ન થવું જોઈએ અને દરેક બાબતનું ધ્યાન રાખવું જોઈએ. તેની સર્વિસ યોગ્ય સમયે સમયે થતી રહે લિફ્ટની, તો કદાચ આવા ગભરાટભર્યો પ્રસંગ ન બને. આ કિસ્સામાં હાશકારો એ વાતનો છે કે કોઈને કોઈ પણ પ્રકારની ઈજા થઈ નથી અને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા.